હાલો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં જ રહેજો. જગદીશ રાઠોડનો વ્લોગ જોતા હોય એ મજામાં જ રહેજો. આપણો વ્લોગ જ એવો અંદાજમાં હોય છે. તો બધાને પહેલાં તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજ ભાઈ નાય ધોઈને થઈ ગયા તૈયાર અને ભાઈ આજ છેક નીકળવાના છે, પણ એ હું નહીં કહું, આગળ આવી જાવ એટલે હા my wife બોલશે. તો શું તૈયાર થતા હતા મેડમ?
હા, હવે કામ પતાવ્યું તો થોડું.
પણ પણ તૈયાર થઈને તમારે ક્યાં જવું છે?
તમે હારે આવું હે પણ તમે કહેતા જ નહીં ક્યાં જાવું હે.
<laughs> એવું નહીં કહું અને એને ખબર નથી અને હું આજ ક્યાંક નીકળવાનો સૌ બાય. તો હા, એકલા એકલા.
એકલા એકલા?
અહીંયા તમારું શું જરૂર છે? મારું કામ હોય તો મારે જવું પડે ને પર્સનલમાં. લે, હું
પણ કયો તો ખરા ક્યાં જાવ હો?
નથી કેવું. હા, હવારની મારી પાછળ પીડ્યું છે કે જગુ તમે આજ ક્યાં જવાના, નાય ધોઈને ક્યાં જવાના છે, પણ હું હજી નથી કહેતો. બરોબર, મેં કીધું વ્લોગમાં કહીશ. તો વ્લોગમાં તો એવું છે, આજ જવાનું છે રાજકોટ. હાલો રેડી?
શું લેવા?
રાજકોટ એ બધું ન કહેવાનું હોય, હું લેવા હું લેવા.
એટલે કેવું જ પડે ને, લાઈફ પાર્ટનરને ન કહેવાનું હોય.
ઓ લાઈફ પાર્ટનર, હે
હમ.
life line, life partner, okay. તો હું જાઉં છું, તમે ઘરે રહેજો, બરોબર? હારે નહીં,
હાલો હું આવું હારે.
હારે હું અહીંયા એકલા એકલા હું નહીં ગમે
નથી ગમતું એકલા એકલા.
છે હે?
એકલું એકલું લાગે.
અહીંયા ફેમિલી મેમ્બર તો છે બીજા.
પણ એ બધા કામે વહી ગયા હોય ને.
ઓ કામે કામે તો આપણે અહીં એકલા એકલા રહ્યો અને કામ બામ કરો. હો, આપણે ખેતી ઘણી છે. આગલા બ્લોગમાં ખેતીમાં પણ તમને કામ કરાવવાનું છે એવું કહેતા હતા કેટલા મિત્રો કમેન્ટ કરીને. હા, ખેતી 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 આપણે કરવી ખેતી, તો ખેતી તો કરવી જ.
ના.
તો મેડમ રહ્યા મને જવા નથી દેતા, પણ હાલો મારે તો નીકળવું જ પડશે. રાજકોટ જવાનું કામ થઈને આગળ આગળ જોવો બ્લોગમાં શું કામ થઈને આપણે જઈએ છીએ રાજકોટ. ઓકે, હાલો, bye bye, tata.
Bye bye.
હા, પણ હું તમને કહું, હું મિત્રને કહેતો.
બહુ નહીં કહું, મને લઈ જાઓ.
ઓ આવા હમણાં ન કરા ને હમણે.
જો તો કેવી દાદાગીરી કરે હે.
દાદાગીરી તો થાય છે.
એવું?
ઓ અને હું હેરાન ન કરું તો હેરાન કરશે કોણ?
એવું?
હા, લાઈફ પાર્ટનર, લાઈફ પાર્ટનર. હા હા, હાલો તો આગળ આગળ જોડાઈ રહ્યો શું થાય છે બ્લોગમાં.
હા, એટલે સહન કરવું પડે ને.
હાલો ગાઈઝ, તો આપણે છે ને અત્યારે રાજકોટ જાતા ટુ વ્હીલમાં થાકી ગયા હતા, તો અત્યારે આ એનર્જી માટે સારું છે શેરડીનો રસ. તો આ ભાઈએ રસ મસ્ત બનાવ્યો ને પી લીધો. કુવાડવા પાસે છે, કુવાડવા પાસે. અને બાઇકમાં બહુ થકાઈ જવાય છે.
તમારે પીવો કોઈને? નથી પીવો. હાલો, तो बंदा अकेला आ गया है, तो राजकोट तक आएंगे और क्या काम है आपको वहां जाके दिखाएंगे, ठीक है। તો આપણા વ્લોગમાં આગળ આગળ જોયા રાખો કે આપણે શું કરવાના છે. આજ રાજકોટમાં ખાસ કામથી જ આવી છીએ અને કામ થોડુંક એવું છે કે કોઈને કીધા જેવું નથી ને આમ કેવું પડે એવું છે. વ્લોગર છો એટલે કેવું પડે ને. હાલો તો આગળ આગળ જોડાય રહ્યો આપણે. તો આપણે ઓલરેડી ઘરે પહોંચી ગયા છે અને બાયડી ઘરમાં શું કરે છે, આજ ખારી થાય છે, લગભગ ડખો થાય છે એવું મને લાગે છે. એ બૈરું હોય એને ખબર હોય, બાકી વાંઢાની શા ખબર છે. હું વાંઢો જ હતો પણ હવે કંટાળો આવી ગયો છે, શું કરવું. રાજકોટ લઈને તો ગયો, મારા કામથી ગયો તો એ હમણે જણાવવું. હજી બાયડી પૂછે કે શું કામે ગયા તા, હું લેવા ગયા તા, એને નથી કીધેલું. હાલો ઘરે પહોંચી ગયો સૌ. બહુ તડકો હતો, ટુ વ્હીલરમાં બહુ થાકી ગયો. કેટલી વખત પાણી પીધું અને તમે પાણી પીજો. આ બહુ ડિગ્રી બહુ તાપમાનની જાગી છે. હાલો તો છે ને અંદર શું કરે છે બોલતી નથી, લગભગ સુઈ જઈ લાગે, જઈને ઉઠાડવા ગયો.
તમે જાઓ ને હવે, મને લઈ નો ગયા.
એમાં ડોરા હુકા છે. મેં જ કીધું,
એકલા એકલા ફરીને આવતા રહ્યા.
મેં જ કીધું તું હુઈ જઈશ, પણ હજી બેઠી લાગે.
ઊંઘ આવે?
કા
એકલા એકલા રખડતા હતા ને મન કે હુઈ જઈશું.
મને એમ થયું કે હુઈ જાય, પણ હું અહીં બહાર તો બોલતો હઈશ, અવાજ આવ્યો હઈશ. સાંભળતી હતી?
સાંભળતી હતી.
ઓ એટલે જ આ જાગતા જાગતા હતા એમ મેં કીધું હુઈતી છે, તો એમ કહું છું.
મન બોલાવો જાઓ.
કા
મન કેમ ન લઈ ગયા?
રાજકોટ તારો ડોહો પણ મારે એકલાનું કામ હતું.
શું કામ હતું?
ત્યાં બાજવા ન બે તારું હગલું, હું ગમી યાર રખડવા જાવ કઈ હેર ન આવવાનું હોય.
હું તમારી પત્ની નથી?
તો હું તારો પતિ નથી? હું કઈ
હા તો લાઈફ લાઈન ને હારે લઈને જવાનું હોય, લાઈફ પાર્ટનર ને.
આ આજ મને ખબર પડી આજ કે આ પૈણા પછી આવી હાલત થાય. હા તું બસ આ આમ જો એ તો જેના ભાગ હોય ને એને જ આવી નસીબ વાળી મળે હો. એ હાસુ હાસુ હેરાન થઈ જાય હેરાન. એમ કહું રાજકોટ મારે કામ હતું, બે કુમ જવાનું હતું એટલે.
શું કામ હતું?
બસ હવે તું પૂછતી હતી કે મારે કામ છે શું હું જાઉં છું એ બેકુમાં મારે યુટ્યુબનું પેમેન્ટ હલવાનું. હાલો રેડી?
એમાં બે ચાવી તો ન મળે, એક ચાવી તો મળે એવું હતું?
ના હવે એવું ન હોય તારે એટલું.
તો તો કેમ ન લઈ ગયા?
પણ અહીંયા હું બાઇક લઈને ગયો હતો, ફોર વ્હીલ લઈને થોડો ગયો હતો. અને એમાં એવું હતું પણ મારે અહીંયા બીજે આડું હળું જવાનું થાય ને નાના મોટા કામ ઉપર, કાગળિયા બાગડિયા બધું દેવું પડે.
હાઈસ.
તો વ્લોગ પણ ચાલુ છે, દેખાય ફોન જો આમ મૂકેલો રહ્યો.
હા, દેખાય જ તે ને. આમ જો માણા આમ મનાવાને બદલે બ્લોગ બનાવે.
ઓ માની જ જઈ પણ આમ તો તાર હાટુ શું લાવ્યો ખબર?
હમ.
કાંઈ લાવ્યો જ નથી. હા શું બસ મને એમ થયું કે દ્રાક્ષ લેતો જાવ, ઘડીક એમ થયું તરબૂચ લેતો જાવ, ઘડીક એમ થયું પોપૈયા લેતો જાવ, પણ ભાવ બહુ હતા ને તે કાંઈ લીધું જ નહીં. હાસુ બસ મેં કીધું તને હે ને પાણીપુરીની ડીશ એક ખવડાવી દે સાંજે.
કંજુસિયા.
તને પાણીપુરી ભાવે નહીં બહુ? તને ભાવે? હા, લેડીઝને બહુ ભાવે પાણીપુરી. પાણીપુરીની લારી દેખી નથી. એ ભૈયા નાની નાની પૂરી દે અને મોટી મોટી પૂરી પર દે.
અને તમ છોકરા તો ચારે બાજુ ચીપકેલા હોય લારીમાં.
હૈત્યો હવે, હૈત્યો હવે.
સોડિયું કરતા છોકરા જાજા હોય હે, પણ સોડિયું બદનામ હે. હમ.
પાછી તો આમ જો આમ આમ કરતી. એ ભૈયા રગડા તાજા ભરના કા?
<laughs>
હિન્દીમાં હિન્દીમાં જો એ પાણીપુરી વાળો હિન્દી બોલતો હોય એટલે હિન્દી તો આવડતું ન હોય ને તો હિન્દીમાં વાત કરવા જાય. અ ભૈયા ચણા દાલના થોડા, હા તીખી રખના તીખી, તો ઓલો એટલું મરચું નાખે એટલું મરચું નાખે ને પછી ડબલા ઝારવા પડે.
ઈ તમને ખવડાવી દેવાની તીખી. હાલો, તમે પાણીપુરી ખવડાવવા લઈ જાઓ હે ને, લઈ જાઓ.
હે પાણીપુરી ખાવી?
હા,
પાણીપુરી વાળો જાયો ન હોય ને ત્યારે.
તીખી ભડકા જેવી તમને ખવડાવી દઉં.
હા હા તો મારા બ્લોગમાં થોડોક એન્ડ કરવા દે, ઘરે પહોંચી ગયો હું બરોબર. પછી લપસપ કરજે હો.
ઈ બ્લોગ પૂરો થાય ને એટલી જ વાર હે, તમારો વારો પાડી દેવાની. હું જોજો, લોક કરી નાખો લોક પૂરો.
કા પછી એ ભાઈ ધ્યાન રાખજો હો, પૈણેલા ભાઈઓ રખડવા જાવી તો ધ્યાન રાખવાની, વેલણાના છૂટા ખાવા આવે. આ તો વ્લોગ મારો ચાલુ છે એટલે થોડાક શાંત વાતાવરણમાં હે ને થબથબાટી જ બોલતી હોય. તો જો આપણે રાજકોટથી ઘરે વ્યાજ આવી અને આપણું એક પેમેન્ટ હલવાનું હતું ને યુટ્યુબમાં, બેંકમાં હલવાનું હતું. બેંકમાં આમ આવી ગયું હતું પણ જમા ખાતામાં નહોતું થયું, એટલે આપણે એ કામથી ગયા હતા અને કામ આપણું સક્સેસફુલ થઈ ગયું.
એ હા, બધું સક્સેસફુલ થઈ જવાનું.
અત્યારે મૂંગી મરને આને બાજવાની પીડી છે અને મને આમ થોડીક મોજ આવી કે મારું પેમેન્ટ આવી ગયું, અને આને બાજવાની પડી. જોયું હજી બ્લોગ પૂરો કર્યા પછી મારી હાલત થાય હાશી, એક વાર ખુશી, એક વાર ધબધબાટી, એક વાર આ માર ખાવાનો વારો, મારી જાવું તો જાવું શા. તો આપણે છે ને ઘરે પહોંચી ગયા ઓલરેડી અને આપણે રાજકોટ ઈ માટે ગયા હતા, પેમેન્ટ હલવાનું હતું ને એટલે તો પેમેન્ટ આવી ગયું છે. અને તમે બધા મોજમાં રહેજો અને આપણો વ્લોગ જોજો, બને એટલો શેર કરજો અને સારી એવી કમેન્ટો કરજો કે સારા સારા અંદાજમાં વ્લોગ તમને દેખાડીએ કે. અને હાલો પછી હવે મળશું આગલા વ્લોગમાં. તો શું કહેશો તમે?
અમારા બ્લોગ આવી રીતના જોતા જ રહો અને સબસ્ક્રાઈબ ન કરી હોય ચેનલને તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને જગદીશનો વારો તો હું પાડવાની જ છું.
બંધ થઈ જા, બંધ, બધાને ખબર પડી જાય છે. બાકી મારતી નહીં આંગળી અડાડીને તો હું તારા સોયત્રા કાઢી નાખીશ.
હા, એકદમ બ્લોગ બંધ કરો ને.
હા, વ્લોગ એટલે ચાલુ રાખું, બંધ કર્યું એમ નથી થતું.
હમ.
એ પપ્પા, એ મમ્મી,
એ પપ્પા મમ્મી નહીં આવે એકય હે જ નહીં ઘરે.
હું એટલે જ કઈ બોલતો નથી. જો ને ઓલી મીંદડી અને ઉંદરડી કેમ હોય એમ હલવીને બેઠો હો.
હમ.
હે તો હાલો આપણે છે ને બ્લોગ નો એન્ડ કરીએ. આ માર ખાવાનો વારો છે એ છે જ તે. તો આપણે છે ને મળશું હવે આગલા બ્લોગમાં કાંઈક નવા અંદાજમાં અને નઈ કાંઈક સ્ટાઇલમાં, બરોબર? શું કેવું? હા શું ને?
હા.
હા હા શું. તો હવે આપણા બ્લોગ આવા નવા આવતા રહીશે. અને મેડમ બી આયા હા અહીંયા, હું પાછો તેડી આવ્યો, 10 દિવસ થઈ ગયા હતા તેડી આવ્યો.
હમ.
અને હવે બ્લોગ આપણા કન્ટિન્યુ ચાલુ થઈ જાય અને સબસ્ક્રાઈબર કરી નાખજો, શેર કરી નાખજો. અને હાલો bye bye, tata, see you, okay bye, done.